હા, એકવાર એને આવવા દે. હા, એવો ડરાવીશ ને કે લગ્નની સામેથી ના પાડી દેશે, એટલે પપ્પાની આ બધી ઝંઝટ દૂર થઈ જશે. આટલી વાર કોઈ લગાડતું હશે?
જય શ્રી કૃષ્ણ.
હાય
હાય.
હેતલ. હા, તો ઘણા સમય પછી આપણે મળ્યા નહીં? હા, એક ફંક્શનમાં ભેગા થયા હતા, કદાચ મને યાદ છે ત્યાં સુધી વર્ષો થઈ ગયા. આ તારો ભાઈ ફાટેલો શર્ટ પહેરીને આવ્યો હતો.
સાચી વાત છે તમે. હા હા
આખી પાર્ટીની અંદર છે ને તારા ભાઈના વખાણ થતા હતા, બધા ખબર નહીં કેમ એને જોઈને હસતા હતા. એ દિવસ આજે પણ મને નથી ભૂલાણો.
હા, એ દિવસ નથી ભૂલાણો તો કંઈ નહીં, પણ આજે આજે તો થોડીક પરિસ્થિતિ સારી છે, ત્યારે તો બહુ જ ખરાબ હતી. પણ શું કરું, સંબંધ નિભાવવા માટે પણ આવવું પડે એમ હતું એટલે આવ્યા હતા.
બરાબર છે. હવે તને તો ખબર જ છે કે આપણે શું કામ મળ્યા છીએ, કે તારા ઘરેથી અને મારા ઘરેથી વાત ચાલી રહી છે લગ્ન માટે.
હા, સાચી વાત.
તો તને લાગે છે કે આપણા લગ્ન થશે?
જુઓ, મારા ભાઈએ તો કીધું છે કે તમે બંને વાત કરી લો, તમે બંને એકાબીજાના મન જાણી લો, જો તમને ગમે ને તો આપણે છોણ બોણ કંઈ નથી જોવાનું, બસ ડાયરેક્ટ મેરેજ જ કરી લેવાના.
એ જ તો વાંધો છે. હવે તારી સાથે થોડી ઘણી વાત કરીને હું તને આખી જાણી લઈશ એમ કે તારા મગજમાં શું ચાલે છે, તે કંઈ પ્લાન બનાવ્યો હોય, તારા ભાઈએ કંઈ પ્લાન બનાવ્યો હોય કે આ લોકો રૂપિયાવાળા છે, ત્યાં જઈશ તો સુખી થઈશ. હા,
જુઓ, મારો ભાઈ કે હું બેમાંથી ગમે એવા નથી. અને રહી વાત આ રૂપિયાવાળાની, તો વસ્તુ એ છે કે અમીર હોય કે ગરીબ, સ્વભાવ સારો હોવો જોઈએ.
હું એક નંબરનો ખરાબ માણસ છું, પહેલાં જ કહી દઉં છું. આ મને બધા જ વ્યસન છે, બહાર રખડવા જોઈએ છે, મારી પાંચ દસ ગર્લફ્રેન્ડ છે જેની સાથે હું હરું ફરું છું. અને રહી વાત તો હજી મારી કોઈ લગ્ન કરવાની મરજી નથી, છતાંય તે આ પપ્પાના લીધે થઈને મારે આ બધું હા પાડવી પડે છે. એટલે વિચાર કરી લેજે, આ ઘરમાં તું આવીશ તો ખોટું થશે, તું ના પાડી દે.
જુઓ, હું મારા ભાઈના ઉપરવટ ના જઈ શકું. મારા ભાઈને મારા ભાઈને એમ છે કે મારી બેન એક સારા ઘરમાં જાય. આ તમારા વ્યસનો છે ને, I think marriage પછી છૂટી જશે. હા, તમે તમે એવા ને એવા થોડી ના રહેશો. હા, તમે થોડા ઘણા તો સુધરવાનું નામ લેશો જ ને.
હા, તને ખબર ના હોય તો કહી દઉં કે મારાથી એક જણાનું ખૂન પણ થઈ ગયું હતું. હા, ખૂન મીન્સ કે મેં એક્સિડન્ટ કર્યો હતો, કાર લઈને જતો હતો, મેં બહુ દારૂ પીધેલો હતો અને અચાનક જ માં સ્ટેરિંગ ઉપરથી મેં હોશ ગુમાવી દીધો અને પાંચેક જણા હતા એ બધા સાથે મેં ભટકાડી દીધી ગાડી, એમાંથી એક મરી ગયો.
જુઓ,
પણ એ વાતની જાણ કોઈને થવા નથી દીધી, એટલા રૂપિયા ખવડાવ્યા બધાને કે હું બહાર છૂટી ગયો છું.
હા, તમે જે કર્યું છે ને એ તો બહુ ખોટું કર્યું છે. એવું નથી કહેતી કે તમે સાચું કર્યું, બટ
ખોટું કર્યું ને? તો પછી વિચાર કર. હા, તું મારી સાથે બધું જાણવા જ આવી છે એટલે મેં બધી વાત જણાવી દીધી. હા
તમે જાણી જોઈને તો નથી કર્યું ને? તમે નશાની હાલતમાં હતા.
યાર,
હા, તમે
બુદ્ધિ છે તારામાં? બુદ્ધિ? હા, આ ક્યારનો તને બધું કહી રહ્યો છું, બધી વાતને સીધી રીતે શું કામ લઈ છે? કોક વાતને સમજી વિચારીને બોલ.
તમે આવી રીતના કઈ રીતે વાત કરી શકો? તમને આટલો પણ સેન્સ નથી કે ક્યાં કોની સાથે કઈ રીતે વાત કરવી? It's okay, તમે જે કર્યું એ તમે ભોગવશો ને, હું નહીં. મને તો આ મેરેજ માટે મારી તો હા છે. તમારું શું કહેવું છે એ કોને એટલે ખબર પડે.
મારી હાથ છે એ તો હું તો તારી પરીક્ષા લેતો હતો. હા હા, જે કંઈ પણ બધું મેં કીધું ને એ બધું ખોટું હતું. હું તો બહુ ભોળો માણસ છું. હા તો સાચે આ બધી વાત તું તારા ભાઈને કે મારા પપ્પાને નહીં કરતી.
સાચું?
હા હા, જો હવે સમજાઈ જ ગયું છે મને કે હું હું ફસાઈ ગયો છું.
મતલબ ફસાઈ ગયા મતલબ જો તમારી મરજી હોય ને તો જ થશે.
એટલે મારી મરજી છે ને, મારા પપ્પાની મરજી એટલે મારી મરજી, અને મારા પપ્પાની વિરુદ્ધ હું કોઈ દિવસ ન જઈ શકું. એટલે હેતલ, મને તારો આ સ્વભાવ બહુ જ ગમ્યો. તું મારી પરીક્ષામાં પાસ થઈ છો. આપણે જલ્દી લગ્ન કરી લેશું. હમ, તું જા હવે, પછી મળીએ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
પૂરો જય શ્રી કૃષ્ણ. ગળે પડવાની છે આ તો. માણસ છે કે શું હતું ખબર ના પડી. મમ્મી.
હા, ભાવાનો ફોન આવ્યો. હા ભાવેશભાઈ, હા, અરે કાંઈ વાંધો નહીં, પંદર પંદર દી પછીનું ગોઠવો તમ તારે, બરોબર. આપણે બહાર જવાનું છે, પછી એ બે જણા આવે છે. આ હું પાછો ફોન કરું હો ભાવેશભાઈ. હા, સમજો
ચિલ્લા ચિલ્લા કે સબકો સ્કીમે બતા દો.
એટલે આમાં હવે સ્કીમનું ક્યાં કાંઈ આવે છે,
પણ હું તમને ઈશારો કરું છું કે ફોન કાપી નાખો તો તમારે બોલવાની ક્યાં જરૂર હતી? ભાવેશભાઈને કેવું લાગે કે એની પત્ની એને વાત નથી કરવા દેતી ફોનમાં.
એવું નથી.
હું તમને ઘરમાં દબાવું છું ને કોઈને ખબર ન પડવી જોઈએ.
હા, તારા સ્વભાવની ખબર જ છે ને, પેલી વાર ગયા તે આપણે.
હા તો શું છે, મારે ક્યાં કોઈના ઘરે ખાવા જવું છે? ખબર હોય તો ખબર હોય.
તું પાછું બધાને મોઢે કહી દે ને જે હોય એટલે સમજે
જો સવારનું મારું મગજ આમ પણ ખરાબ છે અને હવે તમે વધારે મગજ ખરાબ કરશો ને તો ઝઘડો વધારે થશે.
કેમ આજ કામ વધારે હતા ઘરમાં
કામ નહીં, જીવનમાં બોજ વધારે થવાનો છે અને એવો બોજ કે જે મારાથી સહન પણ નહીં થાય.
તો લે જલ્દી વાત કર તું.
આ પપ્પાજી પપ્પાજી ગાંડા થઈ ગયા છે, મગજનો આટો છટકી ગયો છે એમનો.
કેમ હું છું હું કાંઈ નો બનાવવાનું બનાવવાનું કહેશે કે ભજીયામાં ખાંડ નાખજો ને એવું કાંઈ કહેશે ને ભજીયા બહુ ભાવે છે એવું કાંઈ છું છે?
તમને ખબર, પપ્પા આદિત્યભાઈ માટે છોકરી ગોતીને આવ્યા છે.
અરે આ તો બહુ સારી વાત કહેવાય. હે, એના લગ્ન થઈ જાય તો એની ઉપરથી એક ભાર જાય ને. પણ
તમને ખબર છે, ભિખારી છે એ લોકો. ખબર નહીં કોની છોકરીને પાસ કરીને લાવ્યા છે. મેં સાંભળ્યું છે કે બહુ ગરીબ છે. અરે, ગરીબની દીકરી સાથે શું કામ લગ્ન કરવા જોઈએ?
તું આવા છે ને અત્યારના પોરમાં જોક્સ કેમાં મને બહુ દાંત આવે, સમજે તું?
સાચું કહી રહી છું.
હે, તો આપણે છે ને ઉપાધિ હું કામ કરશો? આપણે છે ને આદિ ના પાડી દેવું કે તું છે ને ના પાડી દે.
તમને લાગે છે કે કોઈનું માને? આદિત્યભાઈ આ ઘરમાં કોઈની વાત નથી સાંભળતા, અને એક આ પપ્પા, પપ્પા તો એના કરતાંય જાય એવા છે.
હા,
ખબર નહીં બાપ દીકરો બંને મળીને શું કરવાના છે.
પપ્પાએ તો હવે બહુ કરી છે હો. હા, તો ખોટું કહેવાય ને, આ આ સોસાયટીમાં આપણી વેલ્યુ શું રહે?
તો ક્યારની એ જ તો સમજાવવા માંગુ છું હું તમને કે આ સોસાયટીમાં વેલ્યુ શું રહે. અને આદિત્યભાઈ સારા દેખાય છે, ભણેલા ગણેલા છે, સ્માર્ટ છે, તો પછી સારી છોકરી ગોતવી જોઈએ ને. આ છોકરીને લાવવાની શું જરૂર હતી?
વાત જ એ છે ને. હે, એને તો જેવી છોકરી જોઈને એવી મળી જાય. પણ હવે આને આ એમાં આવું છે, આનામાં છે ને બહુ દયા ભરી છે આ પપ્પા રહ્યા ને એમાં. પણ એ દવા પણ એ છે ને એ દયા છે ને એ બહાર કાઢવી પડશે એવું લાગે છે.
તો ક્યારે કાઢશો? વાત કરો, સમજાવો એમને કે પપ્પા જે કરવા જાય છે ને એ ખોટું છે. હું એમ નથી કહેતી કે ગરીબ હોવું કાંઈ ગુનો છે, પણ આપણા સ્ટેટસનું, આપણા લેવલનું તો કંઈક હોવું જોઈએ ને.
હા, એમ જ હોવું જોઈએ ને. આપણે ભિખારીને અહીંયા ઘરમાં રાખશું તોય આજુબાજુ વાળા વાતું કરશે, આપણા હગાવાલામાં આપણી વેલ્યુ શું રહે?
સાચી વાત છે તમારી.
હા,
જો, મેં તો આ વાત ઉપર બહુ વિચાર કર્યો છે. મને તો આઈડિયા બિલકુલ ફ્લોપ લાગે છે. હવે તમે વિચારો કે તમારે શું કરવું છે.
લગ્ન બંધ રહે એવું કાંઈક કરવી તો, અને કા હું છે ને આદિને સમજાવું.
બરાબર છે, પણ ક્યારે સમજાવશો?
હે, અરે આજ જ ક્યારે હું પપ્પા તો કાંઈ આપણી વાતમાં ધ્યાન નહીં દે, એને તો બસ દયા જ દેખાય. એનામાં કેટલી દયા ભરી છે ને એ જ નથી ખબર. હું ત્રણ વાર નપાસ થયો તો ને તોય પાછો ભણે હોય કે હજી આ ભણશે. હું દવામાં ત્રણ વાર નપાસ થયો તો એ તો એને મારી ઉપર દયા કરી, એ કે બેટા હવે આવતા વારે એ કે વધારે મહેનત કરશે. પણ આ બેટો થોડો મહેનત કરે.
આપણે તમારી વાત કરવા નથી બેઠા અહીંયા. ખબર છે ઠોઠ છો એક નંબરના, જિંદગીમાં કાંઈ કર્યું નથી, મહેનત કરીને ઘર ચલાવવાનું રહેશે. આપણે અલગ થઈશું ત્યારે. અત્યારે તો પપ્પાના પૈસા પર મોજ કરો છો, પણ જો એ બધો પ્રશ્ન પછીનો છે, આગળ શું કરવું એ. અત્યારે શું કરવું ને એ વિચારો.
અત્યારે તો આ લગ્ન જેમ બને એમ બંધ રાખવાના છે, બીજું તો હું. હે, હા, હગાઈ થાહે એટલે લગ્ન એ મને ખબર છે કે મહિનામાં પાછા લગ્ન ગોઠવશે. તો મમ્મી નથી કાંઈ કહેતા? હે?
મમ્મી બિચારા મારી જેમ બકબક કર્યા કરે. તમે મારું સાંભળો તો પપ્પા મમ્મીનું સાંભળે.
તો પછી મ- મમ્મીનું જો પપ્પા ન સાંભળતા હોય તો મારું તો ક્યાંથી સાંભળે? હે?
પણ તમે એકવાર વાત તો કરી જોશો ને.
એક મિનિટ, મને એક વિચાર આવે છે.
શું?
કદાચ આદિના જીવનમાં બે લગ્ન લખ્યા હોય તો આપણને શું ખબર?
તમે છે ને તમારી બકવાસ છોડો અને જે કરવાનું છે ને એ કરો.
હા, તો હું છે ને આગળનો પ્લાન વિચારું છું, કારણ કે આ પપ્પા છે ને એ નથી સમજે એમ, સમજી? તો એ આવે ને પછી હું કહું મહિના દિવસ એને ઘરની બહાર કાઢવાની, પછી પૈસાવાળાની છોકરી હોય ને એને યારે.
ચૂપ રહ્યો ને, ચૂપ રહ્યો ને તમે.
તો ઓલા ભાવે સાથે તો હવે બંધ રાખું ને.
હા ભાભી,
Good morning.
Good morning.
હા, ઘડિયાળમાં સાડા આઠ વાગ્યા છે. મારી ચા રૂમમાં નહોતી આવી એટલે મને લાગ્યું કે દૂધ બગડી ગયું છે, દૂધ મળ્યું નથી કે શું થયું છે.
ના ના, એમાં એવું છે ને કે તમારી ચા આપવા આવતી હતી ત્યાં મમ્મી આવી ગયા, એટલે મમ્મીએ ચા માગી તો મમ્મીને આપી દીધી અને તમારા માટે બીજી બનાવી છે.
તો મમ્મીને શું કામ પહેલાં ચા આપી? પહેલાં મને આપવી જોઈએ ને. તને ખબર જ છે કે હું ચા પીધા વગર રૂમની બહાર નથી નીકળતી, તો પછી શું કામ મને અહીંયા બહાર ધક્કો ખવડાવ્યો?
તમારી વાત બરાબર છે કે પહેલાં તમને ચા આપવી હતી, પણ મમ્મી આવી ગયા તો મારે મમ્મીને પણ ના ન પાડવી જોઈએ ને.
મેં એવું નથી કહ્યું કે ના પાડવી જોઈએ.
એ આપણા ઘરના વડીલ છે, એ માગે એ વસ્તુ હાજર કરવી પડે.
તો હું કોણ છું આ ઘરની? તારા માટે જેમ મમ્મી વડીલ છે ને એમ હું પણ વડીલ હોવી જોઈએ, કારણ કે હું તારી જેઠાણી છું, આ ઘરની નોકરાણી નહીં.
મેં ક્યાં કીધું કે તમે આ ઘરના નોકરાણી છો? અને મમ્મીએ ચા માગી, મમ્મીને ચા આપી, એમાં શું થઈ ગયું ભાભી?
પણ હવે લેક્ચર ઝાડવાનું બંધ કર અને કહે કે ચામાં કેટલી વાર લાગશે.
વાર તો લાગશે, કારણ કે ભાખરી બનાવવાની બાકી છે. આ ચા બની છે, પણ તમારે તો ચા નાસ્તો સાથે જોઈએ છે એવું કીધું હતું ને?
કેટલા વાગે ઉઠી હતી?
છ વાગે.
તો ખબર પડવી જોઈએ ને કે હવે આપણે સાસરે આવ્યા છીએ, આપણા બાપનું ઘર નથી, વહેલું ઉઠી જવાનું. કાલથી છે ને પાંચ વાગે ઉઠી જજે અને હું ઉઠું ને ફ્રેશ થઈને તને એકવાર અવાજ કરું ને તો મારો નાસ્તો રૂમમાં આવી જવો જોઈએ.
પણ ભાભી, હું વહેલા જ ઉઠું છું, પણ ખાલી કાલે લેટ થઈ ગયું. આ બધા કપડાં સંકેલીને મૂક્યા એમાં થોડુંક લેટ થઈ ગયું. આ બધું કામ બાકી જ હતું.
એટલે સુવામાં લેટ થઈ ગયું એટલે ઉઠવામાં પણ લેટ થઈ ગયું. જો આ બધા બહાના તારી પાસે રાખજે. અમે પણ જ્યારે શરૂઆતમાં આવ્યા ને તો આટલું જ કામ કરતા હતા, ફક્ત ચાર કે પાંચ કલાકની ઊંઘ થતી હતી મારી, કારણ કે આટલું મોટું ઘર, આટલા બધા ઘરના સભ્યો.
ભાભી, તમે આવ્યા ત્યારે મમ્મી તમને મદદ કરાવતા હશે, પણ કાલે મેં તમારી પાસે હેલ્પ માગી તો તમે મારી હેલ્પ ના કરી. તો આટલું બધું આખા ઘરનું કામ હું એકલી કઈ રીતે કરું?
તો મને શું કહે છે? મમ્મીને કે જઈને, પપ્પાને કે, તારા પતિને કે.
ભાભી, તમે આવો કેમ બિહેવિયર કરો છો? મેં તમારું શું બગાડ્યું છે?
સવાર દિવસ બગાડ્યો છે તે મારો. સવાર સવારમાં મને ચા ન મળે ને એટલે મને બહેસ કરવી ગમતી નથી, અને ઉલટાની તું હવે બહેસ કરીશ તો વધારે ઝઘડો થશે આપણી બંનેની વચ્ચે.
તો તમને ચા પીવી હતી તો તમે આવીને બનાવી લેત ને. હા, મારી વાટે કેમ રહ્યા? અને મારી વાટે રહ્યા it's okay, અને મેં તમને ચા આપવાની ના પણ નથી પાડી.
બોલી લીધું. આ ક્યારની ચપડ ચપડ કર્યા કરે છે તો ખબર નથી પડતી કે તું કોની સામે બોલે છે, શું બોલે છે.
જુઓ ભાભી, મેં કંઈ ખોટું નથી કીધું. હા, તમારે સવાર સવાર મારા લીધે તમારી સવાર બગડી છે તો તમે આવીને ચા બનાવી શકતા હતા ને? પણ નહીં, તમારે ઓલું કહેવાય છે ને કે કોક ઉપર જીવવું છે.
કોક ઉપર જીવવું છે? સિરિયસલી, તને શું લાગે છે હું કોઈક ઉપર જીવું છું? ચલ ચા હું બનાવી લઈશ.
ભાભી, ભાભી, તમે
હેતલ, આજે જે ઊંચો અવાજ કરીને બોલી છે એ બીજી વાર મારી સામે ન બોલતી. પહેલી અને છેલ્લી વાર જાતી કરું છું. તને શું લાગે છે હું તારા પર જીવું છું? સિરિયસલી, બિલકુલ નહીં. આ તો મમ્મીએ મને કહ્યું હતું કે આટલા વર્ષોથી કામ કરે છે, હવે તું પણ થાકી ગઈ હોઈશ, તારે પણ આરામની જરૂર હશે, તો નવી વહુ આવી છે ને તો થોડા દિવસ આરામ કરી લે.
હા, તો મેં ક્યાં ના પાડી તમને? હા, ખા થોડુંક લેટ થઈ ગયું એમાં શું થઈ ગયું? હા, રોજ રોજની તો વાત નથી ને ભાભી. પણ
પતી ગયું તારું લેક્ચર? આજ પછી મારો ચા નાસ્તો હું જાતે બનાવી લઈશ, તારે મારો ચા નાસ્તો બનાવવાની કોઈ જરૂર નથી, અને મહેરબાની કરીને મને બોલાવતી તો બિલકુલ નહીં.
ભાભી, મારું કહેવાનો મતલબ એ નહોતો. હું તમને હમણાં ચા નાસ્તો બનાવીને આપું છું. જુઓ, તમે કંઈ ના બનાવતા, આ ઘરના બધા જ કામ હું કરીશ, બસ.
તો બોલે છે શું કામ? અત્યાર સુધી તને ખબર જ હતી કે ઘરના કામ મારે જ કરવાના છે, તો બોલીને આંખે શું કામ થઈ?
સોરી, તમને ખોટું લાગ્યું હોય તો અને મારાથી વધારે કહેવાઈ ગયું હોય તો. તમે મારાથી મોટા છો, મારે તમારી રિસ્પેક્ટ કરવી પડે. ખોટું લાગ્યું હોય તો સોરી ભાભી, માફ કરી દેજો.
ઠીક છે, ઠીક છે, હવે આટલી બધી માફી માંગવાની કોઈ જરૂર નથી. આજ વખત જતી કરું છું, બીજી વખત ધ્યાન રાખજે. અને કાલથી આ આઠથી સાડા આઠની વચ્ચે મારો નાસ્તો રૂમમાં પહોંચી જવો જોઈએ. હવે કોઈ એક્સક્યુઝ સાંભળવામાં નહીં આવે.
હમ સારું, વાંધો નહીં, પહોંચી જશે.
રોજ સવાર પડે સાંજ પડે ને કાંઈક માથાકૂટ. મીરા, હા, કેમ મોઢું ચડાવીને આવી છે?
કેમ રસોડામાં કઈ અવાજ સંભળાયો નહીં હોય તમને?
સંભળાતો જ હતો, પણ મને એમ હતું કે હશે કાંઈક વાત. હવે એવી રોજ રોજ આમ કાન દઈને રસોડામાં સાંભળ્યા કરું તો શું કરું બીજું?
સાંભળવું પડે મમ્મીજી, જ્યારે ઘરમાં આ વાળાવાળાની બે વહુઓ ભેગી થાય ને તો બધું સાંભળવું પડે. સાંભળો છો પણ જવાબ નથી આપતા. Very good.
એવું નથી, હું આવતી જ હતી ત્યાં, પણ મારે થોડુંક કામ આવી ગયું ને બહાર, તો બહાર ગઈ હતી ને પાછી બેઠી હું અહીંયા. શું થયું તું મને કહીશ?
ખબર નહીં આ આખી દુનિયાના કામ તમારે જ કેમ હોય છે?
હવે ઘર લઈને બેઠા હોય, ઘરના વડીલ હોય તો કોઈક બોલાવે તો બહાર તો જવું ને. આ તો રોજનું થયું.
મમ્મીજી, આ હેતલ છે ને એ એક નંબરની વાહિયાત વ્યક્તિ છે. રસોડામાં જઈને ચા માંગી તો મને લેક્ચર આપવા માંડી કે પહેલાં તમારું કંઈ કામ નહીં થાય, પહેલાં મમ્મીજીનું કામ થશે, તમે ઘરમાં મોટા નથી, મમ્મી મોટા છે. કેમ મારું કોઈ અસ્તિત્વ નથી આ ઘરમાં?
કોણે કહ્યું તને? તું તારા મનથી કેમ વિચારી લે છે કે તારું આ ઘરમાં કોઈ અસ્તિત્વ નથી? અને હવે તો કયા કરે, હવે એને શું ખબર પડે કે મોટા ઘરમાં કેવી રીતના રહેવાય એમ?
હેતલે કહ્યું,
હું તને એમ કહું છું કે આ ચોલમાંથી આવી હોય, ગરીબાઈથી આવી હોય તો એના ઘરમાં ન ખબર પડે, પણ તારે તો એને ખબર પડાય ને કે કેમ રહેવાય. અને એ શું કહે છે કે મમ્મીનું પહેલાં કામ કરવું પડે, તો તું એ જેઠાણી જ છો ને, તો મારી જગ્યાએ તારું વહેલા કામ કરી નાખે તો મને ખોટું નહીં લાગે.
તો મેં એ જ કહ્યું એને કે હું મોટી છું, કદાચ તું મારું કામ પહેલાં કરે તો શું ફરક પડે? અને આમ પણ આ થોડા દિવસથી તબિયત ખરાબ રહી છે મારી, એટલે હું કામ નથી કરી શકતી, બાકી બધા કામ હું નહોતી કરતી.
વાહ, તબિયત ખરાબ રહે એટલે તારે કામ નહીં કરવાના, તો પછી તબિયત સારી હોય ને ત્યારે નહીં કરવાના, સમજી? અને તું આ ઘરે જેઠાણી છો ને તો જેઠાણી તરીકે રહે ને. આ જ્યારે નહોતી આવી ત્યારે તું મને શિખામણ આપતી હતી કે બાજી આપણા હાથમાં છે, તો બધું ક્યાં ગયું તારી શિખામણ ને તારી બધી એડવાઇઝ?
વધારે બે શબ્દો કહેત ને તો જાત આદિભાઈની પાસે કહેવા માટે, અને ખોટો ઝઘડો થાત, એટલે તમારી પાસે આવી છું વાત લઈને. જો
એટલે એ આદિત્યને કહે અને ઝઘડો થાય ઘરમાં એમ.
હા
મેં આદિત્યને પહેલેથી પઢાવી રાખ્યો છે, સમજી? અને કાંઈ પણ એ કહેવા જશે ને તો એનો પક્ષ નહીં લે, એ હંમેશા આપણો જ પક્ષ લેશે.
જો મમ્મીજી, આ લપ મારે વધારે નથી કરવી. આ ઘરમાં તકલીફ પડતી હોય મારા હોવાથી તો પછી હું મારા મમ્મીના ઘરે જતી રહું.
હવે આ પાછું કોથળમાંથી બિલાડું કાઢ્યું. આ મમ્મીને ઘરે જવાની શું જરૂર છે? અહીંયા કઈ તને તકલીફ છે? અને
તકલીફ જ છે ને, આને તકલીફ જ કહેવાય મમ્મીજી. જ્યારે કોઈ વ્યક્તિ આપણને સમજી ન શકે ને એને તકલીફ જ કહેવાય.
એ ભલે સમજી ન શકે, પણ હું તો તને સમજુ છું ને, આ અસ્કો તો તને સમજે છે ને. અને તું ને અસ્કો આ ઘરમાં મોટા છો કે મને એ ખબર નથી પડતી. આ તમારે બેને કાંઈ નિર્ણય નથી લેવાતો? એવું જરૂરી છે કે હું તમને કાંઈ કહું અને પછી તમે આગળ વધો?
તો શું કરીએ મને કહેશો તમે?
એ જ કે તારે આ ઘરમાંથી નથી જવાનું, હું હેતલાને વાત કરી લઈશ.
ક્યારે કરશો વાત?
હવે કરીશ ને, આ તે મને કમ્પ્લેન કરી તો હું એને કરીશ વાત.
પણ હું તો એમ કહું છું કે મારે કમ્પ્લેન કરવી જ શું કામ પડે મમ્મીજી? પહેલેથી જ તમે એને પહેલેથી જ તમે એની લગામ પકડીને રાખી હોત તો આ દિવસ ના આવે.
હા, આ ચોવીસે કલાક તારા સસરા ઘરમાં હોય છે, આ ક્યાંક બહાર જાય ને તોય તે એને સીધી કરું. પણ તને ખબર છે આ તારા સસરા કેટલા ભોળા દિલના છે? આ એટલે તો આ પ્રદીપની બેનને આપણા ઘરમાં મૂકી, નકર હારા ઘરની ન લઈ આપણા લેવલની.
જે હોય તે. જો આ પહેલી અને છેલ્લી વાર રાવ કરવા આવી છું, હવે રાવ કરવા માટે નહીં આવું. હવે કાંઈ લપ થશે ને એટલે સીધું જ આ ઘર મૂકીને હું ભાગી જઈશ. હવે આવી નોબત આવીને એટલે હું આ ઘર મૂકીને જતી રહીશ. મારે આ ઘરમાં રહેવું જ નથી.
હવે ક્યારે હવે ક્યારેય આવી નોબત નહીં આવે. આ ઘર છોડીને તારે જવાનું ક્યાંય નથી. અને ઘર છોડીને જશે ને તો આ તારી દેરાણી, સમજીને?
સમજી ગઈ, પણ હવે જેમ બને એમ જલ્દી તમે એને સમજાવી દો કે આ જે કરે છે ને એ આ ઘરમાં નહીં ચાલે. અહીંયા ઓલરેડી બે મહારાણીઓ રહી છે, એને મહારાણી બનવું હોય ને તો વાર લાગશે.
સારું, હવે આ ગુસ્સો શાંત કરી અને રૂમમાં જઈને આરામ કર જા.
આરામ આરામ તો આરામ છે આ ઘરમાં.
આમ ફરતો તને એટલી બધી હિંમત આવી ગઈ છે, હા, કે મારી મોટી વહુને જેમ ફાવે તેમ બોલે છે?
મમ્મી, મમ્મી, શું થયું છે?
વાહ મમ્મી, શું થયું છે? કેમ તને નથી ખબર કે ઘરમાં શું થાય છે ને શું નહીં? અને કરનારી તું જ છો.
મમ્મી, મેં કોઈને કંઈ નથી કીધું. હા, તમે કેવી વાત કરો છો? અરે, મને કંઈક વાત કરશો તો ખબર પડશે ને કે મારી શું ભૂલ છે.
હા કહું, વાત તને બધી માંડીને કરું, કેમ કે તને તો કાંઈ ખબર નથી. તારું તો બધું એવું કામ છે ને કે એક સેકન્ડમાં જે કાર્ય કર્યું હોય ને તો બીજી સેકન્ડે ભૂલી જાય છે. આ યાદ શક્તિ ભગવાને આપી નથી કે આપી છે તો ઉપયોગ નથી કરવી?
મમ્મી, કાંઈ કામ કરવાનું રહી ગયું છે? ભૂલાઈ ગયું છે કંઈ?
આ રસોડામાં મારી મોટી વહુ આવી હતી તો તે એને શું કીધું? હા,
મમ્મી, એની પહેલાં તમે ચા માગી લીધી એટલે મેં તમને ચા આપી દીધી.
તાપવાની મને પેલા ચા, અને પછી એ તારી જેઠાણી છે એટલે પેલા એનું કામ કરવાનું,
મને તો એ નથી સમજાતું કે પહેલાં તમને ચા આપું કે એને ચા આપું.
બંનેને એક સાથે આપવાની. એ તારો પ્રશ્ન છે કે તારે અમને બંનેને કેવી રીતે આ સાચવવા.
જો મમ્મી, મને ખબર નહોતી. હું એ ચા ભાભીને દેવા જતી હતી, પણ મને એવી ખબર નહોતી કે તમે પણ આવશો. અને કાલથી આવી ભૂલ નહીં થાય. મેં ભાભીને
કાલથી ભૂલ નહીં થાય, થવી પણ ન જોઈએ. આ મોટા ઘરમાં આવ્યા છો ને પરણીને, તો એના નીતિ નિયમો ખબર હોવા જોઈએ કે કેમ રહેવાય. અને આમાંય આ ગરીબ લોકોને ખબર જ નથી પડતી કે અમીરના ઘરમાં લગ્ન કરીને જાય ને તો કઈ રીતે જીવાય અને કઈ રીતે રહેવાય.
સાંભળો, ગરીબ ગરીબ શું કરો છો? હા, એક દિવસના સમયે તમારી તમારી હાલત પણ મિડલ ક્લાસ જ હશે.
હેતલ, આજ પછી તે આંગળી ચીંધી ચીંધી, બીજી વખત ચીંધતી નહીં, મારા જેવી ભૂંડી કોઈ નથી.
જો મમ્મી, હું આ ઘરમાં વહુ તરીકે આવી છું.
વહુ તરીકે નહીં, આ તને વેમ છે કે છે ને તું વહુ તરીકે આ ઘરમાં આવી છે, પણ અમે તને ક્યારેય વહુ તરીકે સ્વીકારવાના નથી અને સ્વીકારશું પણ નહીં.
તું તારા મનના વહુ જે પદવી લઈને બેઠી છે ને વહુની, એ ભૂલી જ જજે. આ તો તારા સસરાના કારણે તને આ ઘરમાં લાવવી પડી, એ તો મારો, મારા મીરાનો, મારા હસકાનો અને મારા આદિત્યનો ક્યારે આવો વિચાર નહોતો કે તને આ ઘરમાં લાવવી. એટલે તું આ વહુ તરીકે નહીં, પણ ફક્ત ને ફક્ત આ ઘરમાં કામવાળી તરીકે રહીશ, સમજીને?
મમ્મી, તમે લોકો મારી સાથે આવો કેમ વ્યવહાર કરો છો?
બસ અમને મજા આવે છે કે મારા પતિ પરમેશ્વર એક ગરીબ ચોલમાંથી ઉઠાવીને એક છોકરીને એના દીકરા સાથે લગ્ન કરાવીને આ ઘરની વહુ બનાવી છે, એટલે અમને હેરાન કરવાની મજા આવે છે. પણ તને કઈ તકલીફ હોય તો પિયર જઈ શકે છે, અમને કોઈ વાંધો નથી. હું તો મારા આદિત્યના બીજા લગ્ન કરાવી દઈશ, અને એ પણ અમારા લેવલની છોકરી સાથે.
તમને શરમ નથી આવતી? હજી તો હમણાં અમારા લગ્ન થયા છે અને ત્યાં તો બીજા લગ્ન કરાવવાની વાત કરો છો.
તો
શું તો મમ્મી, માન્યું કે હું ગરીબ છું, ગરીબ ઘરમાંથી આવી છું, પણ સાવ સાવ એવી વ્યક્તિ નથી કે તમે મને જે સમજો છો. અને રહી વાત આ પૈસાવાળા લોકોની ને, તો પૈસાવાળા લોકો તમારી જેવા જ હોય છે. જોઈ લીધું મેં આજે. એની કરતાં ગરીબ ભલે અડધો રોટલો ખાય, પણ શું પણ સુખી અને શાંતિથી રહે છે.
તો સુખી અને શાંતિથી રહેવા માટે તારા ભાઈ ઓલા પ્રદીપિયાને કેવું જોઈએ ને કે મારે એ ઘરમાં નથી જવું, ત્યારે હરખ નહીં માતો હોય કે હું ગરીબાઈથી જીવી છું, પણ હું સાસરે જઈશ, લીલા લેર કરીશ. પણ તને ખબર નથી કે તારા ભાઈએ બહુ મોટી ભૂલ કરી છે જીવનમાં, અમારા ઘરમાં હા વહુ બનાવીને.
જુઓ મમ્મી, તમારે મને જે કહેવું હોય ને એ કહી દેજો, બાકી મારા ભાઈનું કંઈ ના બોલતા.
કહીશ, પાંચસો ને પંચોતેર વખત કહીશ કે તારો ભાઈ ભિખારી છે, ગરીબ છે, ભિખારી છે.
મમ્મી, તમે ભાભીને હથેળીમાં રાખો છો અને મને આવો ભેદભાવ શું કરવા? કેમ કે ભાભી
એટલા માટે જ એટલા માટે જ હેતલવો કે મારી મીરા વો ગરીબ ઘરની નથી, એ અમીર ઘરની છે, અને એના પપ્પાએ ઘણો બધો કરિયાવર આપ્યો છે, અને હજી પણ આ વારે તહેવારે કંઈક ને કંઈક વસ્તુ ઘડાવી દે છે સોનાની. અને તારે તારા ભાઈને છે તેવડ એવી? હા, અને મારી સામે જીબાન નહીં ચલાવતી, બરાબર? આ જીભ છે ને બત્રીસ દાંતની વચ્ચે રાખજે તારી. તાની કઢાયાથી.